શહેરના રાજમાર્ગ ઉપર ફરતા રાહદારીઓ અને બાઇક ચાલકોના હાથમાંથી ખુલ્લેઆમ મોબાઈલ ફોન ખેંચીને ફરાર થઈ જતા બે રીઢા શખ્સોને ખટોદરા પોલીસે ઝડપી લઈને ચોપન નંગ મોબાઈલ ફોન કિંમત ચાર લાખ ઓગણસિત્તેર હજારનો મુદ્દામાલ કબજે કર્યો છે. સ્થાનિક વિસ્તારમાં મોબાઈલ ફોનના સ્નેચિંગના બનાવને અટકાવવા માટે પીઆઈ આર કે ધુલિયાના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના રઘુવીર સિંહ મળેલ બાતમીના આધારે વોચ ગોઠવી હતી. દરમિયાન ચોરી કરેલા મોબાઈલ ફોન લઈને ભટાર રોડ રૂપાલી નહેર પાસેથી પસાર થતા શૈલેષ શંકરલાલ પરમાર, અનિલને વચ્ચે આંતરીને તપાસ હાથ ધરી હતી, જેમાં ચોરી કરેલા મોબાઈલ ફોન નંગ ચોપન કિંમત રૂપિયા ચાર લાખ ઓગણસિત્તેર હજાર મળ્યા હતા. જે અંગે પૂછપરછ કરતા શહેરના ખટોદરા, વેસુ અને ગોડાદરા વિસ્તારમાંથી રાહદારીઓના હાથમાંથી અને પસાર થતા બાઇક મોપેડના ચાલકોના હાથમાંથી મોબાઈલ ફોન ખેંચી લેતા હોવાની કબૂલાત કરી હતી. જ્યારે મોબાઈલ ફોન સ્નેચિંગમાં સંડોવાયેલા અન્ય સલમાન ઉર્ફે હડ્ડી અને અહમદ રજા આશિફ પઠાણને વોન્ટેડ જાહેર કર્યા છે. બનાવ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.